નમસ્કાર, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. રોજના ટૂંકા, સાચા અને સરસ સમાચાર જોવા હોય તો છેલ્લે સુધી અમારો આ વિડીયો જોઈ લેજો. તમને છેલ્લે એક બહુ સારી માહિતી મળશે. આજે તારીખ 26 July 2025.
I've been thinking about myself today, thinking how have I changed,
Shravan મહિનામાં શિવ મંદિર માટે બે દેશ વચ્ચે યુદ્ધ.
how I really don't care if you are here or if you don't stay.
થાઈલેન્ડે ભયાનક એક strike કરી. કંબોડિયાએ પણ ત્રીજું નેત્ર ખોલ્યું.
Now I'm feeling those winter blues, but I don't wanna cry.
ભારતના અંદમાન Nicobar અને આઇલેન્ડની નજીક છે. Thailand અને તેની બરાબર બાજુમાં છે Cambodia.
'Cause all we ever do is laugh it off, and I'm sick and I don't know why.
Thailand અને Cambodia વચ્ચે 817 કિલોમીટરની સરહદ છે અને આ સરહદ પર બે શિવ મંદિર છે.
You remember that night we met?
118 વર્ષથી બંને દેશો વચ્ચે આ શિવ મંદિરને લઈને વિવાદ ચાલે છે.
Thought you looked so fine. Guess we have to agree to disagree for this one last time.
વિવાદ વધારે વકર્યો બન્યો. આજે શિવ મંદિરની સાથે શનિદેવની વિશેષ પૂજાનો દિવસ.
Pretty weird that day when we did not exchange our hellos.
શનિ દોષ, સાડાસાતી અને ઢૈયાથી પીડિત લોકોએ પીપળાની પૂજા સાથે તલનું દાન કરવું.
I wasn't looking out for you, I'm sorry, I'm so shallow.
આજે શ્રાવણ માસનો બીજો દિવસ અને શનિવાર. શ્રાવણ માસના શનિવારને પણ ખૂબ જ ખાસ માનવામાં આવે છે.
But I'm still looking forward to watching part two of Deathly Hallows with you.
શનિ દોષ, સાડાસાતી અને ઢૈયાથી પીડિત લોકોએ શનિવારના દિવસે પીપળાની પૂજા કરવી જોઈએ અને તલનું દાન કરવું જોઈએ. તમે પણ આ દિવસથી શનિવારનું વ્રત પણ શરૂ કરી શકો છો. બુલ્લુ કુમારે એક્ટિંગ માટે પરિવારને રામ ભરોસે છોડ્યું. પિતા સાથે રોજ ઝઘડો થતો. સામાન્ય ચહેરા પર લોકો હસતા. હવે પંચાયતના માધવ તરીકે પ્રખ્યાત. મહાન નાટ્યકાર વિલિયમ શેક્સપિયરે કહ્યું કે નામમાં શું છે, કામ સારું હોવું જોઈએ. આ વાક્ય બુલ્લુ કુમાર દ્વારા સાચું સાબિત કરી દેખાડ્યું.
And I don't care about that much at all here in this small town.
તેમણે નાટક પ્રત્યેના પોતાના જુસ્સા માટે પોતાના પિતા સાથે ઝઘડીને પોતાના પરિવારને તેની હાલત પર છોડી દે.
'Cause in the end we're all buried deep inside the same hole in the ground.
મુશ્કેલીના સમયે ઇઝરાયેલે શું મદદ કરી? અમેરિકાએ ડીલ છતાં બોમ્બ ન આપ્યા. 26 વર્ષ પહેલા ભારતે કારગિલ યુદ્ધ કેવી રીતે જીત્યું? કિંગ ખાનની દીકરી અને બિગ બીના પૌત્ર વચ્ચે ડેટિંગની ચર્ચાએ ફરી જોર પકડ્યું. સુહાના અગસ્ત્યનું ન્યૂયોર્કમાં નાઇટ આઉટ. સંજય કપૂરના અવસાન બાદ માતાનો આક્ષેપ, મારા દીકરાનું મોત શંકાસ્પદ હાલતમાં થયું છે. મારી પાસે જબરજસ્તીપૂર્વક દસ્તાવેજો પર સહી કરાવી. કરિશ્મા કપૂરના પૂર્વ પતિ સંજય કુમારના મોત બાદ તેની મિલકતને લઈને વિવાદ શરૂ થયો. સંજયના મૃત્યુના એક મહિના પછી તેની માતા રાની કપૂરે પોતાની કંપની સોના કોમસ્ટાર અને સેબી ને એક પણ પત્ર લખ્યો છે.
જો તમને આવા અવનવા સમાચાર જોવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.